Junagadh જિલ્લાના માળિયાહાટીના ભંડુરી ગામે ધીરુભાઈ વાઢેરના પરિવાર પર થયેલા હુમલાના સંદર્ભે પોલીસ દ્વારા કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
માજી સરપંચ. મારું ગામ ભંડુરી, 7000ની વસ્તી છે ભંડુરીમાં. પણ તારીખ 14ના રોજ જે ધીરુભાઈ કોળીને ઘેર, કોળી સમાજના પ્રમુખને ઘેરે જે બનાવ બન્યો, એ બનાવ બન્યા પછી અમારા ગામમાં દુઃખની લાગણી ફેલાઈ ગઈ છે કે કારણ કે અમારું ગામ 1.25 વર્ષની ધૂન કરેલું ગામ, અમારા ગામમાં ધર્મપ્રેમી માણસો 18 વરણ રહે છે અને તારીખ 14ના રોજ કોઈક આવારા તત્વો કે નશાની હાલતમાં 5 જણા ઉતરી અને બેનું દીકરીઓને ને એના ઘરનાઓને મારીને વયા જાય અને આજ દી સુધી અમારે મામલતદાર ઓફિસે અત્યારે આવવું પડે. અહીં હવે આવેદનપત્ર દેવા માટે આવ્યા, પોલીસ સ્ટેશન કોઈ જાતની ફરિયાદ લેતા નથી. ન્યા તોમતદારો આવ્યા છતાં પણ અમારી નજર સામે, મારી નજર સામે એ ત્યાંથી રાતે ને રાતે એને કોઈ છોડાવી ગયું છે. આ ન્યાય છે? ખરેખર અમને ન્યાય આપો, નહીંતર અમે અમારી રીતે આગળ વધશું. બસ આટલી મારી રિક્વેસ્ટ.
આથી નમ્ર જણાવવાનું કે તારીખ 14ના રોજ શ્રી ધીરુભાઈ વાઢેર કોળી સમાજ પ્રમુખ ભંડુરીના પરિવાર ઉપર જે જઘન કૃત્ય થયું છે, બરાબર, આપ સૌ જાણો છો, એના વિડીયા પણ વાયરલ છે કે આ અસામાજિક તત્વો નશાની ભરપૂર હાલતમાં ધોકા પાઈ પડે હુમલો કરીને જતી રહે છે. પણ આટલો સમય વીતવા છતાં પોલીસે કેમ એના ચેકઅપ નથી કર્યું? આ એક સવાલ અંદર ગામની અંદર ભય ફેલાવી રહ્યો છે. તો શું આ લોકો બધા નાટક જોઈને આ આબરૂ અને કાયદો વ્યવસ્થાની એક ઉપર પ્રશ્ન ઊભો થાય છે. જો આટલો આટલો સમય વીતી જાય છતાંય આવા તત્વો ઉપર કાર્યવાહી નહીં કરે તો કાલ સવારે અન્ય સમાજના અને નબળા પરિવારના લોકો ઉપર એક પ્રશ્ન છે. અને
ગત તારીખ 14ના રોજ ભંડુરી ગામે ભાઈ શ્રી ધીરુભાઈ ઉપર અને એના પરિવાર ઉપર આવારા તત્વો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, આ હુમલાને અમે માળિયા અનુસૂચિત જાતિ સમાજ તથા જુનાગઢ જિલ્લા પેરામિલિટરી સંગઠનના ઉપાધ્યક્ષ તરીકે હું આ ઘટનાને વખોડું છું. બીજું કે આ આવારા તત્વો માળિયા બીજો તાલુકો મૂકી વંથલી તાલુકાના તાલુકોથી આવી અને જો માળિયા તાલુકાની અંદર એટલી દહેશત ફેલાવતા હોય તો મારી સરકારશ્રીને અને પોલીસ ડિપાર્ટમેન્ટને એક નમ્ર નિવેદન છે કે એની જે કરમકુંડળી છે, જેટલા પણ એના ઉપર ગુનાહિત ઇતિહાસ છે એની તપાસ કરી જલ્દીમાં જલ્દી હદપારી અથવા ગુસ્સેટીનો ગુનો એની ઉપર દાખલ કરી અને માળિયા તાલુકામાં એક સુરક્ષા માટે અને સુરક્ષા ખતરામાં નથી એવું એક પોલીસ ડિપાર્ટમેન્ટ ઉદાહરણ પૂરું પાડે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.